Aaj Ni Vat. આ વાત આપણા બધાની છે. આપણે બધાય નવું વર્ષ ચાલુ થાય ને એટલે અમુક રિઝોલ્યુશન જોઈએ. જ્યારે જ્યારે કંઈ આપણો જન્મદિવસ આવે, કોઈક સારો દિવસ આવે, આપણે નક્કી કરીએ કે હવે ફરીથી મેં નક્કી કર્યું છે કે હું આમ કરીશ. કેમ આપણને ફરી ફરીને નક્કી કરવું પડે? ઘણીવાર આપણે કહીએ કે આ મેં એક્સરસાઇઝ ચાલુ કરી હતી, પણ કોઈને કોઈ કારણસર છોડી દીધી. હવે ફરીથી મારે એક્સરસાઇઝ ચાલુ કરવી છે, ફરીથી મારે મેડિટેશન ચાલુ કરવું છે, ફરીથી મેં નક્કી કર્યું છે કે આજે હું તમાકુ, ગુટકા છોડી દઈશ. બસ ફરીથી નક્કી કરી જ લીધું છે કે મારે સિગરેટ મૂકી જ દેવી છે. દોસ્તો, મને એ નથી ખબર પડતી કે આ ફરીથી ચાલુ કરવું છે એનો મતલબ શું? તમને કંઈ ખ્યાલ આવે છે? કારણ કે તમે દરેક વખતે ચાલુ કરીને છોડી દીધું હશે. આ સાયકલ કેટલી ખરાબ છે. આ એક વિશેષ સાયકલ છે જે તમને ક્યાંય ન પહોંચાડે. આપણે જ્યારે જ્યારે કહીએ ને કે મેં ફરીથી એક્સરસાઇઝનું નક્કી કર્યું, મતલબ કે આપણે પહેલાંય કર્યું હતું પણ આપણે છોડી દીધું, ખરું ને? આપણે કહીએ કે હા, પહેલાં મેં ઘણીવાર ચા છોડી હતી, પણ ઘણીવાર છોડી હતી કેમ? છોડવાનું તો એક જ વાર હોય દોસ્તો. ઘણીવાર છોડી મતલબ આપણે ઘણીવાર ચાલુ કરી, બરાબર ને? એટલે જિંદગીમાં મહાનતા કોને કહેવાય, સફળ માણસો કોને કહેવાય? જે લોકો નક્કી કરે ને એ કરે. આ વિશેષ સાયકલમાં ના પડે કે મારે આ ફરીથી ચાલુ કરવું છે. ફરીથી ચાલુ તો ત્યારે જ કરવું પડે ને કે જ્યારે આપણે એ વસ્તુ એકવાર છોડી હોય. છોડવાની કેમ દોસ્તો? કોઈ પણ વસ્તુ હોય, આપણે એને છોડવાની શું કામ? આપણે જે નક્કી કરીએ ને એની એક કન્સિસ્ટન્સી હોવી જોઈએ જિંદગીમાં. હા, મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? જો જિંદગીમાં સફળ થવું હોય ને અને કંઈક મેળવવું હોય ને, તો હંમેશા યાદ રાખવાનું કે કન્સિસ્ટન્સી છે ને આપણને ધીમે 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 ઉપર લઈ જાય. દરેક વર્ષે તમે છો ને એના કરતાં તમને વધારે શાર્પ, વધારે સફળ, વધારે ચપળ અને વધારે શાંત બનાવે. પણ જો તમે ઇનકન્સિસ્ટન્સી રાખો ને કે આ નક્કી કર્યું ને છોડી દીધું, નક્કી કર્યું ને છોડી દીધું, તો દોસ્તો ફેલ્યોર સિવાય કશું ના મળે. તમે જિંદગીમાં એ સાયકલમાં ગોળ ગોળ ફરીને પૃથ્વીનો છેડો ઘર કહેતા હોય એવું તો ના થાય, પણ પૃથ્વી ગોળ છે એની જેમ તમે એ ગોળ ગોળ ફર્યા જ કરો, તમે ક્યાંય નહીં પહોંચો. એટલે યાદ રાખવાનું કે જે નિર્ણય આપણે એકવાર કર્યો ને એને પકડી રાખવાનો અને જે સારી વસ્તુ છે ને એ કરે જ પાર કરવાનું, એને ક્યારે છોડવી નહીં. અંજુમાના જય શ્રી કૃષ્ણ.